નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના 100% સાચા બજાર ભાવ. આગળ ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડમાં 1195થી લઈને 1208 રૂપિયા. આગળ તલોલ માર્કેટ યાર્ડમાં 1201થી લઈને 1223 રૂપિયા. આગળ વિરમગામ માર્કેટ યાર્ડમાં 1100થી લઈને 1120 રૂપિયા. સાવરકુંડલાની વાત કરીએ તો 1000થી લઈને 1180 રૂપિયા. આગળ રાપર માર્કેટ યાર્ડમાં 1195થી લઈને 1205 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1164થી લઈને 1184 રૂપિયા. આગળ ભચાઉ માર્કેટ યાર્ડમાં 1175થી લઈને 1215 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 1176થી લઈને 1192 રૂપિયા. આગળ મોડાસા માર્કેટ યાર્ડમાં 1110થી લઈને 1207 રૂપિયા. વડગામ માર્કેટ યાર્ડમાં 1205થી લઈને 1225 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં 945થી લઈને 1050 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં 1100થી લઈને 1186 રૂપિયા. આગળ બાવળા માર્કેટ યાર્ડમાં 1210થી લઈને 1243 રૂપિયા. કાલાવડ માર્કેટ યાર્ડમાં 1100થી લઈને 1190 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 915થી લઈને 1172 રૂપિયા. આગળ વાંકાનેર માર્કેટ યાર્ડમાં 1154થી લઈને 1169 રૂપિયા. આગળ વડાલી માર્કેટ યાર્ડમાં 1180થી લઈને 1227 રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં 1150થી લઈને 1196 રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 1150થી લઈને 1210 રૂપિયા. દહેગામ માર્કેટ યાર્ડમાં 1180થી લઈને 1208 રૂપિયા. આગળ પાટડી માર્કેટ યાર્ડમાં 1205થી લઈને 1210 રૂપિયા. ધારી માર્કેટ યાર્ડમાં 1158થી લઈને 1158 રૂપિયા. સમી માર્કેટ યાર્ડમાં 1205થી લઈને 1225 રૂપિયા. સિદ્ધપુરની વાત કરીએ તો 1170થી લઈને 1229 રૂપિયા. ગુજરાતના કોઈપણ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ જાણવા માંગતો હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો.